જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુના વાણી વિલાસ બાદ લોહાણા સમાજમાં પણ આક્રોશ સામે આવ્યો છે. સ્વામીના વાણી વિલાસનો ચોતરફ થઈ રહ્યો છે વિરોધ. જુનાગઢ લોહાણા સમાજના અગ્રણી ગિરીશ કોટેચાની માંગ છે. સ્વામીને સંપ્રદાયમાંથી હાંકી કાઢવાની માંગ કરાઈ. સનાતન ધર્મને નુકસાન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ગિરીશ કોટેચાનું કહેવું છે.
હું તો રાકેશ પ્રસાદજીને પણ પ્રાર્થના કરું છું કે આવા લોકો આખા તમારા વડતાલના 500 મંદિરને પણ બદનામ કરે છે. એની સજા માત્ર ને માત્ર એને હવે પછી વ્યાસપીઠ ઉપર બેહાડતા નહીં, અને વ્યાસપીઠ ઉપર બેહાડશો તો હજી પણ એ ઝઘડા કરાવશે. જે અન્નનો ટુકડો ને હરી ટુકડો, આ સૂત્ર એક જ આખા હિન્દુસ્તાનની અંદર એવું મંદિર છે કે જ્યાં 5 રૂપિયા ધરવાની પણ મનાઈ છે. અને એના માટે હવે એ ત્યાં આવ્યા હતા જુનાગઢ ને ઘણો ટાઈમ રહ્યા અને પછી કીધું સ્વામીજીએ કે ભગત ઊભા થાવ ને હું બોલે છે ભાન છે. અને પૂછ્યું ટીવી ચેનલ કે મેં તો એક દવેની બુક વાંચી, તું તો પાકિસ્તાનની બુક વાંચીને પણ ઇન્ડિયામાં બધાને સલાહ આપવા માંડવાનો.